વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન એક આપેલી માહિતીએ જોર પકડ્યું છે અને એ છે કે હવામાં ઉડવા માટે માત્ર માત્ર ને માત્ર 62 કરોડ રૂપિયાનો ધુમાડો. કદાચ આ ચોંકાવનારું લાગતું હશે કે 62 કરોડ રૂપિયા હું માત્ર કેમ બોલી રહી છું. એક તરફ ગુજરાતની જો વાત કરીએ તો છેવાડાના ગામડાઓ સુધી ક્યાંક પાણીની અછત જોવા મળતી હશે, વરસાદ આવે કે ખેડૂતોને નુકસાન થતું હોય છે, પાકનું ધોવાણ થતું હોય છે, એ સમયે આ 62 કરોડ રૂપિયા ક્યાં જાય છે? સરકારી મંત્રીઓ, વીવીઆઈપી લોકો માટે જે પ્રમાણે હવાઈ સફર માટે, હવાઈ ઉડ્ડયન માટે 62 કરોડ રૂપિયા છેલ્લા 2 વર્ષમાં ધુમાડો કરવામાં આવ્યો છે. એક તરફ ગુજરાત આજે પણ પાયાની આરોગ્ય, સ્કૂલો, સારા શિક્ષણની સુવિધાઓથી વંચિત છે. હવામાં ઉડવા માટે આટલી બધી રકમ ઉડાવી દેવી અત્યારે કેટલી વ્યાજબી લાગી રહી છે? ખાસ કરીને કે જ્યાં આદિવાસી વિસ્તાર છે કે જ્યાં એમ્બ્યુલન્સ કે સારા રોડ માટે આપણે ઘણી વખત જોતા હોઈએ છીએ સમાચારોમાં કે ગર્ભવતી મહિલાને હાથમાં ઉપાડીને આરોગ્ય કેન્દ્ર સુધી લઈ જવી પડી રહી છે, એ કેટલે અંશે યોગ્ય ગણાઈ રહ્યું છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું આપની સાથે જૈની. સરકારની માલિકીના પ્લેન હેલિકોપ્ટરના મેન્ટેનન્સ, ફ્યુલ, પાર્કિંગ, ભાડા અને સ્ટાફના વેતન પાછળ છેલ્લા 2 વર્ષમાં રૂપિયા 61.97 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. આમ વિમાન હેલિકોપ્ટર પાછળ સરકાર દ્વારા દરરોજના રૂપિયા 10.57 લાખનો સરેરાશ ખર્ચ થાય છે. વિધાનસભામાં પ્રશ્નોત્તરી દરમિયાન નાગરિક ઉડ્ડયન મંત્રીએ આપેલી માહિતી અનુસાર સરકારી માલિકીના પ્લેન હેલિકોપ્ટર પાછળ 1 ફેબ્રુઆરી 2023થી 31મી જાન્યુઆરી 2024 સુધી 23.83 કરોડ રૂપિયાનો ખર્ચો થયો છે. 2 ફેબ્રુઆરી 2024થી 31મી જાન્યુઆરી 2025 દરમિયાન 38.58 કરોડ રૂપિયાનો ધુમાડો કરવામાં આવ્યો છે. આમ સરકાર દ્વારા વિમાની સેવા પાછળ દરરોજ 10.57 લાખ રૂપિયાનો સરેરાશ ખર્ચ કરવામાં આવી રહ્યો છે. ગુજરાત સરકારે વર્ષ 2019માં 197 કરોડ રૂપિયાના ખર્ચે બોમ્બાર્ડિયર ચેલેન્જર 604 પ્લેનની ખરીદી કરી હતી. સરકારે જ ગૃહમાં આ બાબતે માહિતી આપી છે. 26મી ઓગસ્ટ 2019ના રાજ્ય સરકાર દ્વારા નવું વિમાન ખરીદવા માટે મંજૂરી આપવામાં આવી હતી. ત્યારબાદ 31મી નવેમ્બર 2019ના તે રાજ્ય સરકારને મળ્યું, જે માટે સરકારે કંપનીને 197.90 કરોડ રૂપિયાની ચૂકવણી કરી છે.
સરકારની માલિકીના પ્લેન, હેલિકોપ્ટર મેન્ટેનન્સ અને ફ્યુઅલ, પાર્કિંગ, આજુબાજુના દરેક ખર્ચા માટે છેલ્લા 2 વર્ષમાં રૂપિયા 61.97 કરોડ રૂપિયા વપરાયા છે. આમ વિમાન હેલિકોપ્ટર પાછળ સરકાર દ્વારા દરરોજના રૂપિયા 10.57 લાખનો સરેરાશ ખર્ચ થાય છે.